ઘનશ્યામભાઈને આ ઓરિજિનલ jafarabadi bhains વેચવાની છે. 7 દિવસની કાચી ભેંસ છે. 16 લીટર ભેંસમાં દૂધ છે અને ટોટલ જવાબદારી સાથે આ ભેંસ વેચવાની છે. તો ઘનશ્યામભાઈનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. વહેલી તકે ઘનશ્યામભાઈનો કોન્ટેક કરી લેવો. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. અને આપણી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટ્ટીમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. તો આ jafarabadi bhains જોઈ શકો છો, ભેંસ વેચવાની છે. ત્રીજું વેતરમાં ભેંસ છે, બે વેતર વ્યાઈ ગયેલી છે. આગલા વેતરમાં 16 લીટર દૂધ હતું ભેંસમાં, આ વેતરે દૂધ વધશે તેવું માલિકનું કહેવું છે. તો 7 દિવસની કાચી ભેંસ છે. ભેંસમાં કોઈ પણ એબ જોવા નહીં મળે તેવું માલિકનું કહેવું છે. ઘનશ્યામભાઈનો મોબાઈલ નંબર વિડીયોમાં આગળ આપીશ અને એડ્રેસ પણ મળી જશે, તો વિડીયો પૂરો જોઈ લેજો. ભેંસમાં કોઈ પણ એબ જોવા નહીં મળે, ટોટલ જવાબદારી સાથે ભેંસ વેચવાની છે. તો ફૂલ હાઇટ અને ફૂલ ગજવું ભેંસમાં જોવા મળશે અને એક ટાઈમનું દૂધ 8 લીટર જોવા મળશે. દિવસનું દૂધ 16 લીટર છે તેવું ઘનશ્યામભાઈનું કહેવું છે. તો ઘનશ્યામભાઈનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. વધુ માહિતી માટે કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર ભેંસ જોઈ અને લઈ શકો છો. વાત કરીએ આપણે ભેંસની કિંમતની, તો માલિકે આ ભેંસની કિંમત 1,25,000 રૂપિયા રાખેલી છે. નોર્મલ ફેરફાર કરી આપશે. ત્રીજા વેતરમાં ભેંસ છે. તો ઘનશ્યામભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 98253 52028. ઘનશ્યામભાઈનો મોબાઈલ નંબર છે 98253 52028. 1,25,000 રૂપિયા ભેંસની કિંમત રાખેલી છે. આ ભેંસ તમને જોવા મળશે જિલ્લો ભાવનગર, તાલુકો પાલીતાણા, ગામ થાડસ ગામ જોવા મળશે. નામ ઘનશ્યામ ભાઈ. ઘનશ્યામભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. તો વધુ માહિતી માટે ઘનશ્યામભાઈનો કોન્ટેક કરી વધુની વિગત ત્યાંથી મેળવવા વિનંતી. જય વછરાજ.